ગુજરાતમાં સતત કથળતી જતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનો એપી સેન્ટર વારંવાર એક પછી એક પુરાવા સામે આવે છે. ગુજરાતમાં ગેરકાયદેસર નશાનો વેપલો, કરોડો લીટર રોજ દારૂ ઠલવાય ગેરકાયદેસર રીતે અને નશાબંધીનો કાયદો કાગળ ઉપર અને ડ્રગ્સનો કરોડો રૂપિયાની ડ્રગ્સ થાય, ગુજરાતનું યુવાધન બરબાદ થાય. ત્યાં સુધી તો સમજાતા, પણ જે પોલીસ, જેનું કામ આપણને રક્ષણ કરવાનું છે, આપણને અસામાજિક તત્વોથી બચાવવાનું, એ પોલીસ જ મોટા મોટા તોડકાંડમાં આવે. મને એમ લાગે છે કે આ ગુજરાતને શું થઈ રહ્યું છે? ગુજરાતમાં જે રીતે વસ્ત્રાલની અંદર પોલીસનો તોડકાંડ સામે આવ્યો, બીજી બાજુ ચાંદખેડામાં પોલીસનો તોડકાંડ આવે, સુરેન્દ્રનગર જિલ્લામાં તોડકાંડ આવે, રાજકોટમાં આવે, વડોદરામાં આવે, નર્મદા જિલ્લામાં આવે, સુરતમાં આવે અને જે રીતે નાના પોલીસથી લઈને મોટા પોલીસ સુધીના ખેલો ચાલે, પણ તેમ છતાંય સબ સલામતનો દાવો ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે. તેવા સંજોગોમાં આ બંને તોડકાંડ એ ભારતીય જનતા પાર્ટીની સરકારના ગૃહ વિભાગની સીધી નિષ્ફળતા છે. જે પોલીસે રક્ષક તરીકે બદલે એ અસામાજિક તત્વોને કાબૂમાં રાખવાને બદલે સામાન્ય જનતાને પરેશાનીમાં કરે, સામાન્ય માણસના નાના ગુનામાં પણ એની આગળ વસૂલાત થાય. મને એવું લાગે આ વસૂલી ગેંગ જેવું કામ કેમ પોલીસ કરી રહી છે? આવા થોડાક પોલીસવાળાને કારણે આપણે એમ કહીએ કે પોલીસ તંત્ર બદનામ થાય, નહીં. આ પોલીસ તંત્રને લાંબા સમયથી લાગુ પડેલો રોગ છે. ગુજરાતમાં ગાંધીનગરમાં બેઠેલા લોકો ખુદ આવી સૂચનાઓ આપે અને લૂંટનો કારોબાર ચાલવાના પરવાના આપે, એના કારણે ગુજરાતનો સામાન્ય માણસ પરેશાન થઈ રહ્યો છે. એ સલામતીનો અહેસાસ ન કરી શકે, સામાન્ય એફઆઈઆર ન નોંધાય, એફઆઈઆર નોંધવા માટે પણ એને તકલીફ અનુભવવી પડે. એ મને લાગે છે કે આ ગુજરાત માટે ચિંતા. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આપ કેબિનેટ તરીકે ગૃહ વિભાગ સંભાળો છો, આપની સીધી જવાબદારી બને. આપ મૃદુ અને મક્કમની તો બહુ જાહેરાત કરો, મૃદુતા તમે સામાન્ય જનતા પ્રત્યે રાખો અને મક્કમતા અસામાજિક તત્વોને કાબૂમાં રાખો. અને એની પહેલાં તમારા પોલીસ તંત્રને કહો કે તોડકાંડને લૂંટકાંડને બદલે સામાન્ય જનતાને સલામતી આપે, તો જ ગુજરાત સલામત બનશે અને ગુજરાતના નાગરિકોને શાંતિનો અહેસાસ થશે.